નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. આજે વાત કરવી છે ગોપાલ ઇટાલિયાની. હવે એમ નથી કહેવું કે Visavadar માં જે પેટા ચૂંટણી યોજાઈ હતી તેમાં કોણ વિજેતા બન્યું, કારણ કે વિજેતા બન્યું અને હવે લોકોના દિલો પર રાજ કરવા લાગ્યા છે અને હવે નેતા ધારાસભ્ય બની ગયા છે એવા ગોપાલ ઇટાલિયાની આજે વાત કરવી છે. સુરતમાં આપે જોયું કે સુરતમાં તેમની આગતા સ્વાગતા બહુ જ ખૂબ જ સરસ રીતે કરવામાં આવી. જંગી બહુમતી સાથે તેમને મત મળ્યા હતા, એટલે 17,000ની લીડ સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીને ટક્કર મારીને આગળ નીકળ્યા. તેમને સભાઓ કરી, સભાઓમાં ભાષણ આપ્યા. ભાષણમાં CR પાટીલને પણ ક્યાંક ને ક્યાંક મોરે મોરા આવી જવાની એમને ચેલેન્જ આપી. નેતા ધારાસભ્ય બન્યા બાદ હવે એક બાદ એક તેઓ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી રહ્યા છે. ચેલેન્જ હવે ભારતીય જનતા પાર્ટી સ્વીકારે છે કે નહીં એ આવનાર સમય બતાવશે, પરંતુ અત્યારે જેટલા પણ ગોપાલ ઇટાલિયાના સમર્થકો છે એમાં એક હરખની હેલી છે અને gopal italiya આમ આદમી પાર્ટી તરફથી જે ચૂંટાયા છે એમાં આખું ગુજરાત એક હસી ખુશીનો માહોલ બનાવી રહ્યો છે. એવું લાગી રહ્યું છે કે ઘરના પેટ્રોલ બાળીને, ઘરનું ડીઝલ બાળીને, ગેસ બાળીને લોકો એમની સભામાં આવી રહ્યા છે. આમ તો આપણે જોયું છે કે બસો મૂકવી પડે છતાં પણ લોકો આવતા નથી, એ પછી તમે સમજી શકો છો કે કોઈના પણ ભાષણ કેમ ના હોય. બસો મૂકવામાં આવે છે, નાના નાના ગામડાઓમાં બસો મૂકવામાં આવે છે જેથી કરીને ત્યાંથી લોકો આવે એ સભામાં જોડાવા માટે, છતાં પણ લોકો આવતા નથી, ખુરશીઓ ખાલી પડતી જોવા મળે છે. અને ગોપાલ ઇટાલિયાની સભામાં કોઈ પણ જાતનો ખર્ચો નથી, ખાલી જગ્યા કહી દેવામાં આવે છે, જગ્યા રાખવામાં આવે છે. હવે કેટલા માણસો આવે છે કે નહીં એ એમના સમય પર આધારિત છે, પરંતુ ગોપાલ ઇટાલિયાની સભામાં એટલા લોકો હાજર જોવા મળે છે. Live24 ન્યૂઝની સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે સુરતમાં એમને એક સભા યોજી, એમાં બહુ જ બધા લોકો જોવા મળ્યા, જંગી બહુમતી સાથે મત મળ્યા. એ જ બહુમતી સાથે એમના લોકો પણ, એમના સમર્થકો, એમના ચાહનારા, એમના ચાહકો, જે લોકો એમને સપોર્ટ કરે છે, જે લોકો ભવિષ્યમાં એમને મુખ્યમંત્રી જોવા માંગે છે, એવા દરેક લોકો ત્યાં આગળ હાજર રહ્યા હતા. આ બધાની વચ્ચે ખેડૂત પુત્ર એ સરસ રીતે એમનું કામ કરે છે, ખેડૂત પુત્ર એ છે એવું સાબિત એમને કરી બતાવ્યું. જે ચૂંટણીમાં તેઓ જ્યારથી ઝંપલાવ્યો હતો એ 23 માર્ચથી એમને જ્યારથી પણ એમનું નામ જાહેર થયું, 24 માર્ચના રોજ એમને પ્રચાર અને પ્રસાર શરૂ કર્યું. સ્ક્રેચથી જે દિવસથી ચૂંટણી શરૂઆત કરી, જ્યારથી એમની જોડે જેટલા પણ લોકો છે એમને એવું અભિનંદન કરી રહ્યા છે, એમનો સાથ અને સહકાર આપવા માટે એમને ધન્યવાદ કરી રહ્યા છે. એટલે જે દિવસથી એમની સાથે પાયાથી લોકો જોડાયેલા છે એ લોકોનું પણ તે સન્માન કરી રહ્યા છે અને એમને હાથ જોડીને વંદન કરી રહ્યા છે કે આપ સૌના સાથ અને સહકારથી આજે હું ધારાસભ્ય નેતા આમ આદમી પાર્ટી તરફથી બની શક્યો છું અને એ નામ gopal italiya. હવે gopal italiya ખેડૂત પુત્ર છે, એમણે કહ્યું હતું કે ખેડૂત પુત્ર હું છું, ખેડૂતો માટે હું સારું કરીશ અને હવે દિવસે ને દિવસે એ દિશા તરફ આગળ વધી રહ્યા છે. થોડાક દિવસ પહેલા જ Live24 News દ્વારા એવું અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યું હતું કે દીપડા દ્વારા એક મહિલા અને એક પુરુષ પર હુમલો કરવામાં આવ્યો હતો. તેમને સ્થળ મુલાકાત લીધી, એ બંનેના સંપર્કમાં રહ્યા, મુલાકાત લીધી અને ખબર અંતર પૂછવા ગયા એટલે લોકોને ખબર પડી કે આપણો ધારાસભ્ય છે. થોડાક દિવસ પહેલા એવું પણ થયું હતું કે એક 500 ગામની 500 વસ્તી ધરાવતું એક ગામ હતું કે જ્યાં તેઓ મુલાકાત લેવા ગયા અને લોકો ત્યાં રડવા લાગ્યા, એમને વધામણા લેવા માંડ્યા અને લોકો એવું કહ્યું કે ભાઈ આવા હોય નેતા ધારાસભ્ય અમે તો જોયા જ નથી, કારણ કે અમે મત આપીને છૂટા થઈ જઈએ છીએ અને પછી અમારા ગામમાં કોઈ આવતું જ નથી, એટલે પહેલી વખત અમે ધારાસભ્ય નેતાને અમારા ગામમાં જોયા છે. એટલે લોકોના ટપ ટપ આંસુઓ વહેવા લાગ્યા. એ ત્યાં હાજર મહિલાઓ એમના વધામણા લીધા અને ફરીથી આજે એક એવો કિસ્સો સામે આવ્યો કે જે ફરીથી એક હૃદયસ્પર્શી કિસ્સો છે. ખેડૂતો માટે હૃદયસ્પર્શી કિસ્સો એટલા માટે કહી રહી છું કારણ કે gopal italiya દ્વારા જેવી પોસ્ટ કરવામાં આવી છે કે ત્યાં એક ખેડૂતો જ્યાં વસવાટ કરે છે એમનો તબેલો છે બહુ જ મોટો, ગાય ભેંસ પાછળ દેખાઈ રહી છે અને ત્યાં જઈને ખાટલો ઢાળીને તેઓ બેસે છે. એ જે ગામમાં બેસે છે એમને તાજું દૂધ ત્યાંથી દોહીને આપે છે, એ દૂધ એવો પીવે છે અને પછી એ જે ભાઈ છે એમને એવું કહે છે કે 5 તાલુકા નહીં પણ 5 જિલ્લાઓમાં તમારું જ હાલ છે, એવું એ ભાઈ કહી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ પણ કરી છે, પોસ્ટ મારે તમને સંભળાવી છે. એમને એવું કહ્યું છે કે ગઈકાલની આ વાત છે, રવિવારના દિવસે એ ભેસાણ જતા હતા અને ત્યારે રોડ પર એક મહિલા ઢોર ચડાવતા હતા. દેસુરભાઈ ગઢવીએ તેમને હાથ લાંબો કર્યો અને હાથ લાંબો કરતાની સાથે આમ તો કોઈ ઊભું ના રહે, જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે આપણે બધા એમના ઘર આંગણે જતા હોય કે ભાઈ મત આપજો ને ભાઈ હોંશે હોંશે ખોબલે ખોબલે ભરીને એમને મત આપજો, અમે પાછળથી વિકાસના કાર્યો કરીશું. એ જ રસ્તા પરથી પછી ચૂંટણી જીતે પછી જાય એટલે હાથ લાંબો કરે, બોઘા બરાડા પાડે, એ ગમે તેટલો પ્રયાસ કરે ઊભો રાખવાનો તો ઊભા ના રહે. એ ભૂતકાળની વાત કરું છું, ત્રણેય પાર્ટીની વાત કરું છું, એવું આમ આદમી પાર્ટીની કે પછી ભારતીય જનતા પાર્ટીની કે કોંગ્રેસની વાત નથી કરતી, હું દરેક પાર્ટીની ભવિષ્ય ભૂતકાળની વાત કરું છું. પરંતુ અત્યારે gopal italiya જે પ્રમાણે ચૂંટાઈને આવ્યા છે એ પ્રમાણે હવે શું કાર્યો કરી રહ્યા છે, તો દેસુરભાઈ ગઢવીએ એમને હાથ ઊંચો કર્યો એટલે દેસુરભાઈ ગઢવીને જોઈને એ gopal italiya ત્યાં ઊભા રહ્યા, તેમને ઘરે આવવાનો આગ્રહ કર્યો એટલે તેઓ ઘરે પણ ગયા અને સાથે સાથે એમને એવું પણ કહ્યું gopal italiya કે હું વળતી વખત આવું છું, પરંતુ એમને કહ્યું કે ના તમે મારા ઘરે આવો. એટલે ગોપાલ ઇટાલિયાએ આગળ જે કામો હતા એ થોડા ડિલે કર્યા અને એમના ઘરે ગયા. એમને લખ્યું છે કે વળતા દેસુરભાઈના નેહડે એ ગયા હતા, તેમણે ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો અને આઈ પીઢળમાના મંદિરે દર્શન કરાવ્યા અને તાત્કાલિક ભેંસ દોઈને મને તાજું દૂધ આપ્યું. મેં જ્યારે દૂધ પી લીધું એમણે પછી અત્યંત હરખ એમને વ્યક્ત કર્યો અને એમને એવું પણ કહ્યું દેસુરભાઈએ કે તમે અમારા આંગણે દૂધ પીધું છે, હવે 2-5 તાલુકા નહીં પરંતુ 5 જિલ્લાઓમાં તમારું બહુ હાલે એવી એમને પ્રાર્થના કરી છે અને ભોળા માણસની સાથે હંમેશા ભગવાન હોય છે તેવું દેસુરભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આના પરથી ખબર પડે છે કે ચૂંટણી જીતીને એક ખુરશી પર બેસી જવું એ કેટલું મહત્વનું છે અને ચૂંટણી જીત્યા પછી જે મતદારોએ તમને મત આપીને ત્યાં નેતા બનાવ્યા છે અને ત્યાં એમના ઘરે જઈને મળવું, એ બંને વચ્ચે કેટલો અંતર છે. તમે ફક્ત બેસી જાઓ અને તમે એ જગ્યા પરથી, જે જગ્યા પરથી જીતી ગયા છો અને ત્યાં બેસો, એ કેટલું અંતર છે આના પરથી સ્પષ્ટ દેખાય છે. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવજો અને આપે હજુ સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.